વિડીયોની અંદર તમે Massey Ferguson tractor જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે વિડીયોની અંદર Massey Ferguson 245 tractor વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો, જે સિરીઝમાં આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તાત્કાલિક ધોરણે વેચવાનું છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા રહેતા હોય છે એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એકદમ ટીપટોપ કન્ડિશનમાં તમને Massey Ferguson tractor જોવા મળી જાય છે. બાકી વિડીયોની અંદર તો તમે કન્ડિશન જોઈ શકો છો. સાદા સ્ટેરિંગમાં સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર જે કન્ડિશન ટ્રેક્ટરની જોવા મળે છે તમને તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે 2014નો 11મો મહિનો. જે Massey Ferguson tractor જોઈ શકો છો તે 2014નો 11મો મહિનો મોડલ તમને જોવા મળશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન તો જોઈ શકો છો. વન ઓનરમાં ટ્રેક્ટર રહેશે, એક હાથે હાલેલું ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન જે વિડીયોમાં છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે તમને. ટાયરની કન્ડિશન જોઈ શકો છો. વિડીયોની અંદર 50% જેવા વિડીયોમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટરના ટાયર 45થી 50% જેવા જોવા મળી જશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળશે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 3,35,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવો હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કન્ડિશનમાં. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કૃષ્ણગઢ, તાલુકો ભાણવડ. તમને ભાણવડ જિલ્લામાં પ્રવીણભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જશે. પ્રવીણભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં મેં નીચે આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson tractor લેવું હોય તે પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. કોન્ટેક્ટ જતાં પહેલાં તમારે પ્રવીણભાઈનો કોન્ટેક્ટ જરૂર કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તો પ્રવીણભાઈ સાથે વાત કરી ત્યાર પછી ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા માટે જવું. તો પ્રવીણભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, વિડીયોમાં નીચે જોવા મળી જશે. તેનો.